શેકી દીધું ને, નાખી દીધી. હવે આ સાસ છે ને નાખી દઈશું આપણે અંદર.
જોતા જ પાણી આવે છે ભાઈ, ખાવી ત્યારે કેવું લાગશે ભાઈ. જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ રે હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. આજ તો ભાઈ ઘેરે આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો મોડો મોડો, કારણ કે ભાઈ રજા પડી ગઈ છે અને ભાઈ ઘેરે વહી આવે છે, સમજ્યા? કારણ કે શરદીને એવું થઈ ગયું પાછું, તે માથું એવું દુખે, સમજ્યા? તે ભાઈ રજા પડી ગઈ ને હવે ઘેરે વહી આવે ને ભાઈ સાંજ દી હાથમી ગયો છે અને અંધારું થવા આવ્યું છે. મારા મેડમ જો બધા બેઠી જશે. શું કરો મેડમ?
આ ગાય ને આ ડોક્ટર જોન ફેંકીને વયો ગયો હતો, આમ તો બધું સોપડા ને બોપડા ને બધું મૂકીને વયો ગયો હતો.
હે
હા, એ બધું પેક કર્યું એમ આયા જ મૂકીને વયો છે. બોલો, લેસન કરવું ન કરવું અડધું ફરતું એવું કરે. શું કરવું છોકરાનું મારે લેસન?
શું કે છે?
હા, એમને ડોક્ટર ફેંકીને વયો જાય. નિશાળે થઈને તરત ડોક્ટર ફેંકીને આ કપડાં બદલીને આ હાલતો બાય રમવા.
એવું છે એમને. હવે આમાં છોકરાનું ભાઈ કામકાજ એવું થાય, સમજ્યા?
તો હવે તો દી આથમી ગયો છે, રાંધવાનું કંઈક કરવી.
હા હા, તો કારણ કે ભૂખ પણ લાગી ગઈ છે ને સરસ મજાની રસોઈ બનાવી નાખો.
હા, કંઈક બનાવી નાખી.
ના
શું બનાવી રસોઈ?
રસોઈ કંઈક આ ભાવ શરદી ને એવું થઈ ગયું, કંઈક મસ્ત મજાની રસોઈ નવીન કંઈક બનાય.
હમ નવીન બનાવો
હા હા,
તો શેનું શાક બનાવવું? શીંગ ભજીયાનું શાક બનાવશે? હે, શીંગ ભજીયાનું શાક બનાવી નાખી.
શીંગ ભજીયાનું શાક એવું બનાવવાનું છે.
હા, હમ
શીંગ ભજીયાનું શાક હજી આપણે ખાધું નથી પણ સમજ્યા?
હું બનાવું પછી ખાવ તારે શીંગ ભજીયાનું શાક બહુ મસ્ત બને આ.
હા, શીંગ ભજીયાનું શાક જ બનાવવાનું છે.
હમ આ શીંગ ભજીયાનું શાક બનાવવાનું છે. મારો વિચાર છે એવો, શીંગ ભજીયાનું શાક બનાવું સાજી.
ઠીક, તો ભાઈ આજ તો ભાઈ મેનુમાં મેડમ sing bhujia છે.
હા, જો આપણે ફર્સ્ટ ક્લાસ મજાનું તૈયાર કરી નાખ્યું છે. બે ટમેટા લીધા છે, બે મરચાં, ચાર પાંચ લસણની કળીઓ અને આદુ આમાં.
ઠીક,
હા, એ આ મિક્સરમાં કાઢેલું છે. પછી આપણે પાંચ ડુંગળી લઈ લીધી છે મોટી, એ તે કટરમાં કાઢી નાખી છે.
હા
અને ધાણા, એટલી વસ્તુ નાખવાની છે શીંગ ભજીયામાં.
એવું છે. ઠીક, એવું છે બધું એમને.
હમ શીંગ ભજીયાનું પેકેટ લાવવાનું બાકી જ હોય છે.
તો બધે હા, તો ભાઈ જો એટલી બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે અને ભાઈ એટલી બધી વસ્તુ હોય
હા, તે તમે પેકેટ લઈ આવો શીંગ ભજીયાનું.
તો ચાલો હવે આપણે સિંગ ભજીયાનું એવું પેકેટ ને એવું લઈએ તો બધું તૈયાર કરે. તો ચાલો આપણે સિંગ ભાઈ આપણે બધી તમામ તમામ વસ્તુ ભાઈ સામગ્રી કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ, મસાલેથી માંડીને તમામ વસ્તુ. તો ચાલો ભાઈ ફટાફટ જલ્દી જલ્દી શરૂ કરી દે બનાવવાનું અને શું શું નાખે તમને દેખાડવી હવે.
તેલ નાખી દઈએ આપણે પાંચ પાવડા. હાલો, એ તેલ મૂકી દેવાનું છે આપણે. તેલ આવી જાય જીરું નાખી દઈએ, તેલ આવી જાય ને પછી તેલ. હવે આપણું તેલ આવી ગયું છે તો જીરું નાખી દેવી એક ચમચી. જીરું નાખી દીધું એક ચમચી. હવે વઘાણી નાખી દેવી એક ચમચી. જીરું આવી ગયું તો વઘાણી એક ચમચી નાખી દેવી અને ડુંગળી નાખી દેવી. ડુંગળીને છે ને આમ ચડવા દેવી, કકડાવી દેવી.
સરખા.
આ ડુંગળીને કકડાઈ નાખવી આપણે એટલે ગોલ્ડ થઈ જાય. પછી આ આપણે નાખી, સરસ મજાની કકડી ગઈ સરસ. હવે આપણે છે ને આદુ ને એવું હતું ને, આદુ લહણ એવું બધું નાખી દેવી અંદર.
હમ
આ મરચા હવે એને તે થોડુંક આમ કકડાવા દઈશું, મિક્સ કરી નાખશું. આને તે ટમેટા એ નાખી દઈશું. ટમેટાને એવું બધું કટકી કરી હતી ને, ટમેટા ગળી જાય ને તાલે ઘડીક છે ને ઢાંકી દઈશું. હાલો, જરૂર પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે પછી ઉપર નાખવા થાય, ખારું ન થઈ જાય. મીઠું નાખી દીધું જરૂર પ્રમાણે. એક ચમચી હળદર નાખી દઈશું, ધાણા જીરું, મરચું, બહુ તીખું થઈ ન જાય. અને હલાઈ નાખશું આપણે. આમ મસાલો બધો છે ને મિક્સ કરી નાખશું આપણે. બધું મરચું ને એવું બધું મિક્સ થઈ જાય ધીમા તાપે, નકર મસાલો છે ને બળી જાય. તો જો મસ્ત થઈ ગયો છે, પાકી ગયો છે. જો તેલ ઉપર આવી ગયું છે, જો આવી ગયું છે ને તેલ ઉપર. તો હવે આ સાસ છે ને નાખી દઈશું આપણે અંદર. સાસ નાખી દીધી, હલાઈ નાખ્યું. હાલો, તારે આપણે જો શીંગ ભજીયા લઈ લીધા છે. હવે શીંગ ભજીયા આપણે અંદર નાખી દઈશું. શીંગ ભજીયા આપણે અંદર નાખી દીધા છે. હવે ઘડીક ઢાંકી દેવી એટલે સરસ મજાનું સડી જાય. આપણે
તો ભાઈ આપણે જો શાક ભાઈ ફર્સ્ટ ક્લાસ ભાઈ એક નંબર શાક બની ગયેલું છે.
તેલ આવી ગયું છે, બની ગયું છે સરસ મજાનું. હવે ઉતારી લઈએ,
તો ભાઈ વાહ, ગજબનું જોતા પાણી આવે એવું એવું શાક બની ગયું છે આપણું.
ઉતારી લેવી શાકને.
આપણું જો વાવ, આમ જો ગજબનું શાક બન્યું છે ભાઈ.
આપણે શાક ઉતારી લીધું છે, ઉપર ધાણા નાખી દેવી.
તો ભાઈ ધાણા ને એવું નાખી દે છે ભાઈ, ફર્સ્ટ ક્લાસ શાક બની ગયું છે ભાઈ. આમ જો જોતા જ પાણી આવે છે ભાઈ, ખાવી ત્યારે કેવું લાગશે ભાઈ એ તો ભાઈ હમણાં જમવા બેસી પછી જ ખબર પડે.
એ તમે પેલે દાણા જ ખાતા હશો ને,
પહેલી દાણ જ તે ભાઈ ખાવી છે આપણે.
તો સાખીને બતાવશો તારે.
તો જે થાય
હજી રોટલી કરવાની બાકી છે મારે.
તો રોટલી કરી નાખ ફટાફટ ને ભાઈ આપણું શાક થઈ ગયું છે.
હા,
આ રોટલીને એવું કરી નાખે ફટાફટ ઉતાવળ રાખે, પછી મોડું થઈ ગયું પછી થોડુંક જલ્દી આવે હળવાય, સમજ્યા?
બે ત્રણ બનાવવાની હોય તો ઘડીક વારમાં બની જાય. તો જલ્દી તો હાથ હાલે છે, મોડું થઈ ગયું. જો તો ફટાફટ તો બને છે, અહીંથી ફટાફટ કેમ બનાવી?
તો જો કેવી ધીરે ધીરે બનાવે છે,
ધીરે ધીરે તમે બનાવો તો હાલો, કેમ બને ખબર પડે રોટલી. તમે બનાવો તો હાલો તો તો પછી
અમને એવું આવડે નહીં, સમજ્યા? સારી મને રોટલી બનાવીને પહેલાં જલ્દી ફટાફટ બનાવીને ભૂખ લાગી ગઈ.
જો મોટી ને મોટી જવા દીધી છે એટલે જો જવા ને મોટી મોટી તો આ સડતી નથી. ફટાફટ બનાવું તો તમારે બેહવું પડે.
તો ભાઈ હવે તો આપણું ભાઈ ઇંતજાર ભાઈ ખતમ થઈ ગયો ભાઈ. સરસ મજાનું ભાઈ રોટલી ને શાક ને એવું થઈ ગયું છે ભાઈ, સિંગ ભજીયાનું. અને ભાઈ હાલો તો હવે જમવા બે જઈ. આમ જો એકદમ ટેસ્ટી. તો આમ તો જો
હાલો ભાણા નાખી દીધું. ચાલો યુગભાઈ, હાલો આપણે શીંગ ભજીયાનું શાક મસ્ત મજાનું બનાવી નાખ્યું છે. તો હાલો શીંગ ભજીયાનું શાક ખાવા. તો અમે બેહી જઈ વાળું કરવા. આજ તો બહુ મોડું થઈ ગયું છે કા પરેશ?
હા તો બહુ એટલે બહુ મોડું થઈ ગયું છે.
હા તો જો આપણે સલાડ યારે બનાવી નાખ્યો છે ખાવા.
તો ભાઈ સલાડ ને છાશ ને ભાઈ સિંગ ભજીયાનું શાક ને એવું બધું.
હમ એવું બધું છે. તો હાલો બધા જમવા.
તો ભાઈ જો ટેસ્ટ મારી ભાઈ કેવું લાગે છે અને તમે જરા કોમેન્ટ કરજો, તમે બનાવ્યું છે કે નહીં, ને ભાઈ કેવું શાક બન્યું છે એ પણ કોમેન્ટ કરજો ભાઈ, કેવું શાક બનાવ્યું છે મારા મેડમે. ટેસ્ટ મારી ભાઈ કેવું થાય છે, કેવું બન્યું છે, પછી ટેસ્ટ મારવાનું બાકી છે. તો ચાલો આપણે સાયકલ લઈને ભાઈ કોમેન્ટ જરૂર કરજો ભાઈ, કોને કોને બનાવ્યું છે ને કોને નથી બનાવ્યું અને ભાઈ કેવું હોય એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી જમવા, તો અમે જમવા બે જઈએ છીએ. તો ભાઈ ટેસ્ટ મારી લીધો ભાઈ, સુપર એટલે સુપર બન્યું તો ભાઈ, એક નંબર બનાવ્યું છે અમારા મેડમ. તો ભાઈ ઘેરે બનાવજો ભાઈ, એક ટ્રાય મારજો ભાઈ, કેવું બને છે જરા કહેજો કોમેન્ટ કરીને ભાઈ. ગજબનું કેવું બનાવ્યું, મસ્ત બન્યું ને?
બહુ મસ્ત. એમ મને કહેતો હતો કે આ શાક કેમ ખાવું, કે શીંગ ભજીયાનું મને કે મને મસ્ત તારે. તો પછી ખાવ તો ખબર પડે એમ શાક બનાવ્યું.
તમારે ભાઈને આજ ભાઈ અમારા ભાઈની મજા ને કે આવું શાકમાં એ હોય નહીં ખાવામાં, કારણ કે પંજાબી ને એવું બધું ભાવે નહીં, કાજુ મસાલા ને એવું ન ભાવે ને, એવું ન ભાવે ને. તો આ ભાઈ ને તો હવે
તમારે તમે કોઈ ખાવ નહીં ને એટલે હું કાંઈ બનાવું નહીં, હું તો આવડે બધું આપણને. હું
તો ભાઈ છોકરા એવું ખાય ને એટલે ભાઈ એવું બનાવીને હવે તો ભાઈ એક નંબર બન્યું છે ભાઈ. ટેસ્ટ આપણે સાચી લીધું, ભાઈ એક નંબર બન્યું છે. હવે ફટાફટ જમવા બે જતા. ચાલો યુટ્યુબ ફેમિલી જમવા, હવે અમે જમી લઈએ, પછી જમીન પાસે મળ્યું. તો ચાલો વિડીયો અંદર ભાઈ એક કોમેન્ટ કરી દઈએ સરસ મજાની કે ભાઈ કેવી રેસીપી હતી, અને ખાસ તમે ભાઈ ટાઈમ આપજો ભાઈ, મજા આવે, કારણ કે અમને તો મજા આવી ખાવાની ભાઈ, જોરદાર હતું. તો ભાઈ વિડીયોને અમે એન્ડ આપી દેવી ને અમારી રેસીપીનો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો સરસ મજાની. ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા મિત્રોને જય શ્રી રામ મારા વાલા.